નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને અત્યારે ભારત પાકિસ્તાન યુદ્ધની સ્થિતિ છે. અત્યારે પાકિસ્તાન જે પણ હુમલા કરી રહ્યું છે અને ભારત જડબાતોડ જવાબ આપી રહ્યું છે અને આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. જગદીશભાઈ, ભારત પાકિસ્તાન યુદ્ધની આ શરૂઆત છે, શું છે આપની પહેલી પ્રતિક્રિયા?
પહેલા તો જય હિન્દ બોલો. આજથી બધાને કહી દો, કોઈ પણ ડિબેટ શરૂ થાય પેલા જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ. ખેર, પાકિસ્તાનને આની પહેલા જ્યારે આપણે થોડી ઘણી એર સ્ટ્રાઇક અને પીઓકેમાં અને પાકિસ્તાનના આતંકી અડ્ડા ઉપર કરી હતી, ત્યારની જેટલી ડિબેટ હતી એમાં એક વાક્ય આપણે બહુ સૂચક રીતે બોલ્યા હતા. દોભાલેએ એવું કહ્યું હતું કે અમારે જે આતંકવાદીઓના અડ્ડા નાબૂદ કરવા હતા એ કરી નાખ્યા, અમે લોકો વધુ ઉશ્કેરાટ થાય એવું ઈચ્છતા નથી, અર્થાત અમે કરવું તે કરી લીધું, હવે લગભગ લડવાની જરૂર નથી, એવી એક વાત આવી હતી. અને ત્યાંના પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા કરીને જે છે એણે એમ કીધેલું કે જો ભારત હવે હુમલા બંધ કરશે તો અમે વળતો પ્રહાર નહીં કરીશું. આ બંને વિધાન પછી પ્રમાણમાં જેને કહી શકાય એવી શાંતિ હતી અને ડિપ્લોમેટિક લેવલે અમિત શાહે, એટલે કે ગૃહમંત્રી અમિત શાહે સરહદી રાજ્યો જેટલા છે, ગુજરાત સહિતના કાશ્મીર, પંજાબ વગેરે, એ સરહદી રાજ્યોના ચીફ મિનિસ્ટર, એના મુખ્ય સચિવો ઇત્યાદિને બોલાવીને એક રણનીતિક બેઠક કરી હતી ગઈકાલે સવારે. પણ મેં આપણે જે તે સમયે, એટલે કે ગઈકાલની તમામ ડિબેટમાં મેં કીધેલું કે ગદ્દારોને ક્ષમા બક્ષો અથવા તો તક આપશો તો એ તમને મોતને, આફતને કે મોતને નોતરવા સમાન રહેશે. હવે ભારતે આ પર્યાળ્યું તો પૂરું કરવું જોઈએ, પાપી લોકોના નાશ કરવા જોઈએ, જેથી પાકિસ્તાન કોઈ દી આપણી સામે આંખ ઉઠાવવાની જુર્રત ન કરે.
હમ
અંતે એ જ થયું. ભારતે જેટલા પીઓકે થી માંડીને જ્યાં ત્રાસવાદી કેમ્પો હતા એમાં હુમલો કર્યો, સેંકડો લોકો એમાં હણાણા હણાણા એટલે ત્રાસવાદી હોય, સારું થયું. પણ પછીથી થોડી ખામોશી જે રાખી એટલે આજ સાંજે પાકિસ્તાને હિમાકત કરી દીધી. કારણ કે આ તો ગદ્દાર કન્ટ્રી છે, ગદ્દાર, આની જબાનની કોઈ વેલ્યુ નથી.
હમ હમ
એણે અત્યારે આક્રમણ કર્યું. અમેરિકા જેવા અમેરિકાએ કીધું છે કે તમે પીછે હટ કરી જાવ, કારણ કે એને ખબર છે કે આ અત્યારે નયા ભારત છે, આત્મનિર્ભર ભારત છે અને નરેન્દ્ર મોદીની સરકાર છે.
હમ
અને પાકિસ્તાને હિમાકત કરી, કેટલાક ડ્રોન આપણી સામે મૂક્યા, કેટલીક મિસાઇલ મૂકી, પછી જે સેવન્ટીન એફ સોળ નામના ફાઇટર પ્લેન મોકલ્યા. પણ તમે જુઓ, આ તો ભારતની સેના છે, આપણે જે એન્ટી એરક્રાફ્ટથી માંડીને બધી જ આપણી રડાર સિસ્ટમ ઇત્યાદિ જે છે એસ ફોર હંડ્રેડ રશિયાથી મેળવેલી છે, તે આ બધી જ એક્ટિવ હતી જ. તો પાકિસ્તાનમાં બુદ્ધિનો છાંટો નથી. હવે આપણે એક્ટિવ હતી એટલે શું થયું, જેમ દિવાળીમાં આપણે જેમ રામાયણ પિક્ચર પેલા જમાનામાં ટીવીમાં રામાયણ જોતા ને જે બે તીર સામસામા આવે અને પછી જે શત્રુઓના તીર જે છે એના ચૂરે ચૂરા નીકળી જાય, એમ ભારતની જે એન્ટી એરક્રાફ્ટ ને એન્ટી મિસાઇલ સિસ્ટમ જે છે એણે પાકિસ્તાનના કેટલી મિસાઇલ જે એણે પંજાબ પ્રાંતથી માંડી કાશ્મીરથી માંડી કચ્છ સુધી એણે કોશિશ કરી હુમલા કરવાની, તમામે તમામ મિસાઇલ, પછી એના જે હવાઈમાં જેને કહી શકાય એરક્રાફ્ટ અને પછી સ્વાર્મ એટેક તાકાત પાકિસ્તાનનું જે સૌથી મોટું કહેવાય છે એને પણ નાકામ કરી દીધું. લાહોર, ઇસ્લામાબાદ અને કરાચી સુધી આપણે પહોંચી ગયા છીએ. અત્યારે તમે ને હું બેન જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે મુંહ તોડ જેને કહી શકાય એવો જવાબ આપ્યો છે. અને સમૂચું હિન્દુસ્તાન જેમ આપણે જાગીએ છીએ એમ એમ જ આખું હિન્દુસ્તાન પ્રેમથી ને દેશભક્તિથી જાગરણ કરી રહ્યું છે બેન જી.
હમ હમ એક તરફ પાકિસ્તાન છે એ હુમલા કરી રહ્યું છે, નાપાક હરકતો કરી રહ્યું છે. પાકિસ્તાન આમ તો બધી બાજુથી ઘેરાયેલું છે. એક તરફ બલુચિસ્તાન હુમલો કરી રહ્યું છે, એક તરફ વોટર સ્ટ્રાઇક પાકિસ્તાન ઉપર આજે કરવામાં આવી, એ સિવાય હવાઈ હુમલા કરવામાં આવી રહ્યા છે અને જેટલા પણ એ કરી રહ્યા છે પ્રયાસો, એ બધા જ પ્રયાસો નિષ્ફળ જઈ રહ્યા છે. એટલે આપણે ગર્વથી કહીએ છીએ કે જય હિન્દ અને જય હિન્દની સેના, હવે પાકિસ્તાનનો ખાત્મો નક્કી છે.
બિલકુલ બેન, અત્યારે રાત્રિના સવા અગિયાર વાગ્યા છે. અફી હમણાં જ હું ઓફિસેથી આવ્યો છું અમારું છાપું પૂરું કરીને, અને સવાર થશે તો મને લાગે પાકિસ્તાનનું પૂરું થઈ જશે.
હમ
<laughs> અને એ કારણ એવું છે કે કેટલાક લોકોને જે છે ને એની ત્રેવડ બાર, આપણે ગામડામાં કહીએ છીએ ને ભાઈ જેટલી તમારા પગ હોય ને એટલું તમારું આવરણ હોવું જોઈએ, લાંબા પગ પસારવા જોઈએ નહીં, જેવી પગ હોય એવી પછડી તાણવી, પછડી હોય એવડા પગ તાણવા જોઈએ.
હમ હમ
પાકિસ્તાને ત્રેવડ વગરનું કામ કરી નાખ્યું.
હમ
એનું કારણ હતું એ તો ભીંસમાં મુકાયેલું હતું, જો ન લડે તો અંદરો અંદર એ મરી જાય એમ તા.
હમ
કારણ કે પાકિસ્તાનની પ્રજાને એમ છે કે એક તો તમે ત્યાંના જે આર્મી ચીફ છે એણે એક તો પલીતો એણે ચાપ્યો, એણે અંગ્રેજીમાં પ્રવચન કરીને કર્યું, પ્રવચન અંગ્રેજીમાં, પણ એ પ્રવચનનો હાર્દ જે હતો એ કટ્ટર મૌલાના જેવો, જેહાદી જેવો હતો. એણે કીધું કે હિન્દુસ્તાનના હિન્દુઓ અને મુસ્લિમ્સ, એટલે કે હિન્દુઓ અને મુસ્લિમ આ બે જે કોમ છે એનો ક્યારેય મેળ પડે એમ નથી. એટલે અને એ જ બેઝ ઉપર એમ કે પાકિસ્તાન થયું છે, એટલે આપણે જે કાશ્મીર જે છે એને કોઈ પણ ભોગે લેવું પડશે, કાશ્મીર ક્યારેય ભારતનું હોઈ શકે નહીં. આવી એણે ગુસ્તાખી કરી હતી. તે ગુસ્તાખીના પડઘા ડિપ્લોમેટિક લેવલે પડ્યા ન પડ્યા ત્યાં તો તમે ને આપણે બધા જાણીએ છીએ કે ભારત તો નરેન્દ્ર મોદીની સરકાર છે, એણે જે ખેલ પહેલગામમાં આ લોકોએ આતંકી હુમલો કર્યો અને આપણા છવ્વીસ અઠ્યાવીસ દીકરીઓના સિંદૂર ઉજાડી નાખ્યા, એટલે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું, ભાવનાત્મક દ્રષ્ટિનું નામ આપ્યું અને ઓપરેશન સિંદૂરમાં આપણે હવાઈ હુમલા કરી, એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનમાં પીઓકે અને પાકિસ્તાન એની અંદર નવ ઠેકાણા હતા, એના છસો સાતસો ત્રાસવાદીઓને આપણે ખતમ કર્યા. એ લોકો આંકડો ભલે સો દોઢસો નો કે, એ તો એ લોકોને ટેવ છે, એના બોલ્યા ઉપર જાવું નહીં, કારણ કે એના બોલ્યા વગર જગતમાં કોઈ માનતું નથી. પણ અઝહર મસૂદ,
હમ પણ આમ તો આમ તો સાચી આમ તો સર સાચી શરૂઆત તો પાકિસ્તાને જ કરી છે, કેમ કે આપણે તો જે હુમલા કર્યા, આપણે જે નવ ઠેકાણાઓને તબાહ કર્યા, જે ધ્વસ્ત કર્યા, એ તો આતંકના આકાઓ હતા અને એને તો પાકિસ્તાને જ પાળી પોષીને મોટા કર્યા હતા. અને હજુ એ બાર ઠેકાણાઓ પર ભારતની નજર છે, એટલે ભારત એ તમામ પણ તબાહ કરશે જ ચોક્કસથી.
જુઓ બેન, જે લોકો છે ને વાવાઝોડા વાવે ને એ વંટોળિયા જ લણે.
હમ
હાથે કરીને તમે પેટ ચોળીને સૂળ ઊભું કરો તો તમારે પીડા ભોગવવી રહી. પાકિસ્તાનને સમજાવી સમજાવવામાં ભારતે પંચોતેર વર્ષ કાઢી નાખ્યા. અને જો ખરેખર અત્યારે જે એક્શન લેવામાં આવ્યા છે એવા જો કદાચિત પૂર્વે લેવામાં આવ્યા હોત, જ્યારથી એ હિમાકત કરતું જ આવ્યું છે, ભારત પાકિસ્તાન અલગ થયું, સૌથી પહેલા કાશ્મીર ઉપર હુમલો પાકિસ્તાને કર્યો. અને એ જ વાત હતી જ્યારે સરદાર પટેલથી માંડીને ઇત્યાદિ જે દેશ પ્રેમીઓ હતા એ કહેતા હતા કે પાકિસ્તાનને પંચાવન લાખ રૂપિયા, એ જમાનાના પંચાવન કરોડ રૂપિયા, તો એ પંચાવન કરોડ એટલે આજના તો પાંચ પંચાવન હજાર કરોડ થતા હોય, એ જમાનામાં પંચાવન કરોડ રૂપિયા આપવાની જે વાત હતી એ ના પાડતા હતા કેટલાક કટ્ટરવાદી હિન્દુઓ કે ભાઈ આને અપાય નહીં, આ તો છાણે વીછી છેડાવવા જેવું થશે, આ એક તો ઊંટને પાછું ઉકરડે ચડશે, પંચાવન કરોડ આપો તો એ સ્વાભાવિક જ એ પૈસાનો આપણા દેશની વિરુદ્ધમાં જ ઉપયોગ કરવાના ત્રાસવાદીની જેમ ત્રાટકવાના, અને એ ત્રાટક્યા કાશ્મીરમાં. હાલાકી સરદાર પટેલથી માંડીને આપણે ત્યાં સક્ષમ નેતૃત્વ હતું એટલે બધું આપણા સૈન્યએ પણ પાકિસ્તાનને ખદેડી નાખ્યું. પાકિસ્તાન સાથે અત્યારે જે ચાલે એને જો તમે પૂર્ણ કક્ષાનું યુદ્ધ, એ ડિપ્લોમેટિક વાતો છે, પણ એ ન ગણો તો આ ચોથું યુદ્ધ છે. પેલા ત્રણે ત્રણ યુદ્ધમાં આપણે એને ધૂળ ચાટતા કરી દીધા. આપણે પાકિસ્તાનમાંથી એક બાંગ્લાદેશ બનાવી નાખ્યું. એના જે લાખો શરણાગતિઓ હતા, નેવું હજાર, એ શરણાગતિઓને પણ આપણે પાછા જોકે પાછા સૈનિકોને ભેટ આપી દીધા, પાછા છોડી દીધા જે ન હતા છોડવા. હેલો કરી હતી. આ ચોથું આપણે યુદ્ધ છે આઝાદી પછીનું તમને કહો તો, એટલે આ ચોથા ત્રણ વખત તો આપણે એને મોં કી એને ખાની પડી, એને ખબર છે. અને એમાંય અત્યારે નરેન્દ્ર મોદીની સરકાર છે સાહેબ, એ કહે છે કે અમે કોઈને છેડતા નથી, પણ કોઈ છેડે તો અમે છોડતા નથી.
હમ હમ
અને અત્યારે એ જ વરિષ્ઠ થયું છે. તમે જાણો છો એ જે એફ સેવન્ટીન થી માંડી અને એના જેટલા પણ જે વિમાનો જેને ફાઇટર પ્લેન કહેવાય, બહુ કિંમતી વાતો છે બધી, પણ આમાં એફ સોળ થી માંડીને બધા એ આપણે ચાર તો અત્યારે એ વિમાન તોડી નાખ્યા, પિસ્તાલીસ એની મિસાઇલ તોડી નાખી, એના અનેકો ડ્રોન છે એ ખતમ કરી દીધા. આપણે લાહોર, ઇસ્લામાબાદ અને કરાચી સુધી પહોંચી ગયા અને ત્યાં બધું અત્યારે ભડકે બળે છે.
આજની રાત, આ તો ગુરુવાર છે, એકચ્યુઅલી કાલ થયું હોત તો ગુડ ફ્રાઈડે ની જેમ બેડ ફ્રાઈડે કે બ્લેક ફ્રાઈડે કહેવામાં આવ્યું હોત પાકિસ્તાનનું, પણ એ બ્લેક ફ્રાઈડે જ સમજી લ્યો.
હમ
સવારની શુક્રવારની પાકિસ્તાનની રાત એના તાજેતરના ઇતિહાસના બ્લેક ફ્રાઈડે જેવી થશે અને દેશ એટલે કે સમૂચું હિન્દુસ્તાન એકસો છપ્પનની, ખાલી છપ્પન નહીં, એકસો છપ્પનની છાતી કાઢી અને વહેલી સવારના જ્યારે ઉઠશે આ હિન્દુસ્તાન, ત્યારે જાગશે, ત્યારે એને ખબર પડશે કે આ નકશા ઉપર જે પાકિસ્તાન છે એ હવે તરફડિયા મારે છે. લખી રાખજો, તરફડિયા મારે છે એવું.
હમ હમ આભાર જગદીશભાઈ jamawat સાથે જોડાવા માટે. અને ચોક્કસથી આવતીકાલે જ્યારે સવારે સૂરજ ઉગશે ત્યારે પાકિસ્તાનમાં ઘણું બધું બદલાઈ ચૂક્યું હશે અને પાકિસ્તાન છે એના અત્યારે જ ઘણા બધા ઠેકાણાઓ છે એમાં ભારતે જબરદસ્ત હુમલા કર્યા છે અને પાકિસ્તાનના જે પ્રધાનમંત્રી છે એમના ઘરની બાજુમાં જ વિસ્ફોટ થયો છે. હજુ તો પાકિસ્તાનને આવું ઘણું બધું જોવાનું બાકી છે. પાકિસ્તાનનો ખાત્મો નક્કી છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ.